નમસ્કાર દર્શક મિત્રો, ASHA NEWS ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે Chhota Udaipur જિલ્લાના બોડેલી તાલુકાથી. બોડેલી તાલુકાના ખાંડીયા ગામે ભગવાન મહાવીર સ્વામીની જન્મ મહોત્સવ ભવ્ય રીતે ઉજવાયો હતો. બોડેલી તાલુકાના ખાંડીયા ગામ ખાતે ભગવાન મહાવીર સ્વામીનો જન્મ મહોત્સવ ભવ્ય રીતે ઉજવાયો હતો. પરમ પૂજ્ય ગણિવર્ય ઇન્દ્રપ્રદેશ હિતચિંતક કેવલ પૂર્ણ વિજયજી મહારાજ સાહેબના આશીર્વાદ તથા માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજાયો હતો. સવારે 9 વાગે સંગીતમય વાતાવરણમાં નમિનાથ મહિલા મંડળ દ્વારા શ્રી શાસ્ત્ર મહોત્સવ ઉજવાયો હતો. બપોરે 3 વાગે શ્રી નમિનાથ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી પંડિતજી ભરતભાઈ તખતસિંહભાઈ તથા પ્રિયાંશભાઈ રાજુભાઈ દ્વારા મહાવીર જન્મ વાંચન કરાયું હતું, જેમાં 14 સ્વપ દર્શન તથા પારણું ઝુલાવવાનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ સ્વામી વાત્સલ્ય રૂપે ભોજન પ્રસાદી રાખવામાં આવી હતી. ભગવાન મહાવીર સ્વામીનું પારણું ઝુલાવવાનો લાભ બારિયા મુકેશભાઈ બચુભાઈએ લીધો હતો. તેમના નિવાસ સ્થાને રાત્રે પરમાત્મા ભક્તિનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સંગીતકાર મિતુલ બારિયા, પવન બારિયા તથા ટ્રસ્ટ મંડળના ખજાનચી સુનિલભાઈ બારિયાએ ભક્તિભેર સંગીતમય માહોલ સર્જ્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે ASHA NEWS ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.